ડાંગ જિલ્લામાં પુષ્પારાજની અસર, સુપદહાડ ગામે ચંદન તો નહીં પણ સાગના લાકડાની ચોરી કરી ચોર ફરાર થયા. ચીખલી રેન્જના સુપદહાડ ગામે સાગના લાકડાની ચોરી કરી તસ્કરો રફુચક્કર થયા. દક્ષિણ વન વિભાગના ચીખલી રેન્જના આરએફઓ સરસ્વતી ભોયાના નેજા હેઠળ લાકડાની ચોરીમાં વધારો, ચોરીના બનાવથી અધિકારીઓ શંકાના દાયરામાં. પ્રાપ્ત વિગતો અનુસાર ડાંગ જિલ્લાના દક્ષિણ વન વિભાગ રેન્જમાં અનેકવાર ચોરીના બનાવો બનતા હોય છે, પરંતુ ચીખલી રેન્જના આરએફઓની એટલી બાજ નજર કે એમની નજરથી કોઈ લાકડા ચોર આજ દિન સુધી પકડાયા જ નથી. હજારો હેક્ટર જમીનમાં ઘટાદાર વૃક્ષોની ચોરી થઈ રહી છે, પરંતુ ચીખલી રેન્જના આરએફઓ વૃક્ષના ખૂટ છુપાવવા રાત દિવસ એક કરતા હોય છે, તો શું અધિકારી ચોરી છુપાવવા માટે ફરજ બજાવતા હોય છે? આમ સ્પષ્ટ ચિત્રોમાં જોઈ રહ્યા છો કે ચોરીની ઘટના તારીખ ઓગણીસ બે બે હજાર પચીસની છે, જ્યારે ખૂટ પર નોંધ કરવામાં આવી વર્ષ બે હજાર ચોવીસ પચીસ, તો શું આ ચોરી છુપાવવામાં નથી આવી રહી? ગ્રાઉન્ડ રિપોર્ટથી વિનોદ પવારે જણાવ્યું હતું કે સાગના ઊભા વૃક્ષ ત્રણ આશરે પાંચ ઘન મીટર અને વરસાદના કારણે પડી ગયેલ સાગ એમ કુલ ચાર, તેમાં તસ્કરોએ સાગના બે લાકડાની ચોરી ગયા હતા. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે અને રમેશ સત્યની સાથે.